સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં સરેઆમ એક યુવકની હત્યા થતા અફરાતફરી મચી ગઈ છે. હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું અનુમાન છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. હવે તપાસમાં સામે આવશે કે આ હત્યા પાછળ કોણ છે અને શું છે હત્યાનું મૂળ કારણ. સુરતના ગોડાદરા વિસ્તારમાં બુધવારના રોજ એક યુવાનની જાહેરમાં નરઘાતી રીતે હત્યા કરવામાં આવતા આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ઘટના પાનના ગલ્લા પાસે બની હોવાનું સામે આવ્યું છે. મૃતકની ઓળખ મયુર પાટીલ તરીકે કરવામાં આવી છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર જૂની અદાવતને લઈને યુવકની હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. આરોપીએ રસ્તામાં જ મયુર પાટીલ પર હુમલો કર્યો હતો અને ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની જાણ થતાં તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને લાશને કબજે લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે સ્થાનિક લોકોની ભીડ ઉમટી હતી અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. હત્યાના કારણો અને આરોપીની ઓળખ માટે પોલીસ સીસીટીવી ફૂટેજ અને ઇતર ટેકનિકલ પુરાવાઓના આધારે તપાસ આગળ ધપાવી રહી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ એક રોડ છે. રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે. ગલ્લામાં એક છોકરો ઊભેલો હતો. એના સાથે એના 2-3 દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી, એ છોકરાઓ 4-5 છોકરાઓ ત્યાં આવે છે. એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે. એટેક કરી અને એની હત્યા નિપજાવે છે. એ ઘાયલ છોકરાને જ્યારે હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમને મૃત જાહેર કરે છે. આ બાબતને લઈ પોલીસે તરત એક્શનમાં આવી અને જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાય કરવાની શરૂઆત કરી દીધી છે. આ ઉપરાંત જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આઈડેન્ટિફાય થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે. આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.